વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સર્વ સમાજ સેના ભરૂચ અને નર્મદા કાર્યાલય ખાતે મહિપતસિંહ ચૌહાણ બાપુની સેવાકીય પ્રવૃત્તિને ધ્યાનમાં રાખીને જરૂરિયાતમંદ પરિવારને અનાજની કીટ અને ડાયરાનું વિતરણ કરવામાં આવ્યું અને બેન્ડ ડીજેમાં ખોટા ખર્ચા ન કરી દરેક ગામમાં જનજાગૃતિ કાર્યક્રમ કરવામાં આવે અને સમાજના બાળકો અભ્યાસમાં સફળતા પ્રાપ્ત કરે એ હેતુથી એક નાનકડી પહેલ કરવામાં આવી છે.
જય આદિવાસી. વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે બેન્ટોમાં, ડીજેમાં પૈસા બગાડીને એના કરતા એક અમારા મહેપતસિંહ બાપુના વિચારધારણા પ્રમાણે આજ રોજ જે ભરૂચ જિલ્લાના અંદર દઢાલ ખાતે અમારી સર્વ સમાજ સેનાની ભરૂચ અને નર્મદા કાર્યાલય આવેલી છે, ત્યાં આગળ આ જરૂરિયાતમંદ વ્યક્તિને અનાજની કીટ તથા જરૂરિયાતમંદ બાળકોને ડાયરાનું વિતરણ કરીને લોકોમાં એક નવી શીખ પહોંચે એથી એક સેવાકીય પ્રવૃત્તિની શરૂઆત કરી છે અને લોકોમાં જાગૃતિ આવે, જેથી કરીને જે લોકો આજે છોકરાઓ નાચવા કૂદવામાં જે પૈસા વેફરી રહ્યા છે એના કરતા દરેક ગામોના અંદર આવી રીતે સાંસ્કૃતિક કાર્યક્રમો થાય ને એક સમાજના અંદર પરિવર્તન આવે એવી આશાથી આ કાર્યક્રમ અમે રાખેલ છે. જય જોહર, જય આદિવાસી.